નમસ્તે દર્શક મિત્રો, સરસ મજાની ગુજરાતી ફિલ્મ આવી રહી છે શસ્ત્ર. તેના એક સુંદર મજાના આર્ટિસ્ટ, ડિરેક્ટર પણ છે, રાઇટર પણ છે અને અભિનેતા પણ છે, એવા હેમિનભાઈ ત્રિવેદીને આપણે સ્વાગત કરીએ છીએ.
Thank you, thank you.
કેમ છે હેમિનભાઈ?
બસ મજા.
તો શું લઈને આવ્યા છો નવું?
નવું એટલે અલગ વિષય છે, નોખો વિષય છે, સુંદર વાત છે. અને પહેલાથી એવું કહેવાયું છે કે કલા ક્ષેત્રે કલા નગરી જ છે ભાવનગર, ભાવેણા આપણું. અને હું તો ભાવનગરનો ભાણિયો જ છું, એટલે મારો તો હક બને છે ભાવનગર ઉપર કે.
હા, બરાબર.
અને પહેલેથી કલા બાબતે ભાવનગરે હંમેશા નવા વિષયોને સ્વીકાર્યા છે અને ભાષાને જ્યાં જ્યાં જરૂરિયાત પડી છે ને ત્યારે ભાવનગરે ઉત્કૃષ્ટ રીતે કલાને આવકારી પણ છે અને સારા સારા કલાકારોની ભેટ પણ આપી છે. દક્ષિણામૂર્તિ બહુ જ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે એનું.
હા
આપણા નિરેન ભટ્ટ સાહેબ ત્યાંથી આવેલા છે, ગુલાબા કાગબી અને અઢળક કલાકારો ભાવનગરે આપ્યા છે.
હા
હવે નાટક અને ફિલ્મ એ સમાજનું દર્પણ કહેવાય છે કે સમાજમાં ઘટતી ઘટનાઓને આપણે લોકો સુધી એક એવી રીતે કે એવા માધ્યમથી પહોંચાડવી કે જે એમને એવું પણ ના લાગે કે માત્ર ને માત્ર સંદેશ આપી રહ્યા છે અમને, કે અમારી પર હેમરિંગ થઈ રહ્યું છે. એને હળવાશવાળા માધ્યમથી રજૂ કરવી, એની ગંભીરતા જળવાય એ રીતે. તો આ અત્યારે જે સળગતો પ્રશ્ન છે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ જે અવારનવાર થઈ રહ્યું છે, એને લઈને અત્યારે અમે આવ્યા છીએ. હા, કારણ કે યંગસ્ટર્સ છે ને એ હજી મોબાઈલ ગેજેટ્સ છે કે એ બધી વસ્તુથી થોડાક યુઝ ટુ છે, પણ આપણી પહેલાની પેઢી છે ને એ હજી થોડીક અજાણ છે.
હમ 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 હમ
નવા નવા મારા ફાધર મધર છે કે એ એજના લોકો છે, તો નવા ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ્સ બન્યા છે, તો એમને ખ્યાલ નથી કે કઈ રીતે એમની સાથે છેતરપિંડી થઈ શકે છે.
હા હા હા
કે પહેલા જેવું હતું કે પેલા લૂંટારૂ ટોળકીઓ ઘરમાં એને ચોરી કરી જતી હતી, હવે ફોનમાં જ ડોક્યું કરે છે
હા બરાબર છે. ફોનમાંથી સીધા લઈ લેજો.
સીધા તમારા એકાઉન્ટમાંથી ખાલી.
હા. તમે એઝ એ ડિરેક્ટર તરીકે હમણાં એક પિક્ચર બનાવી હતી, પ્રોડ્યુસર આપણા ભાવનગરના જ હતા.
જી યસ, પાર્થભાઈ, પાર્થ યસ.
હા હા, પાટણગઢ. તો આપે એઝ એ ડિરેક્ટર તરીકે કામ કરવું અને એઝ એ એક્ટર તરીકે કામ કરવું કેટલો ડિફરન્ટ રહેશે?
ડિફરન્સ એ જ છે કે આમ જોવા જઈએ તો ડિફરન્સ નથી. ડિરેક્ટરના માથે જવાબદારીઓ વધારે હોય છે, કારણ કે ફિલ્મ લખાવાની શરૂ થાય ત્યારથી લઈ ફિલ્મ રિલીઝ થઈ જાય, થિયેટરમાં ચાલી રહી છે એ દરમિયાનની થિયેટર વિઝિટ્સથી માંડીને બધું, આ દરેક પાસામાં ડિરેક્ટર ઇન્વોલ્વ રહેવું પડતું હોય છે. પ્રી પ્રોડક્શન, શૂટિંગ, પોસ્ટ પ્રોડક્શનમાં એડિટિંગ છે, ડીઆઈ છે, સેન્સર સુધીની આખી ઘટના છે, એના પછી રિલીઝિંગની ઘટના છે.
રિલીઝિંગ રિલીઝિંગ છે. હમ હમ
જ્યારે કલાકાર તરીકે, આર્ટિસ્ટ તરીકે, એક્ટર તરીકે એવું છે કે તમે શૂટિંગની પહેલા એક તમારું કેરેક્ટર ડિઝાઇન કરો છો, એના માટેના વર્કશોપ્સ કરો છો, અને પછી તમે ફિલ્મનું શૂટિંગ અને ડબિંગ પૂરું થાય અને પછી પ્રમોશન.
હમ હમ
પણ તમારી પાસે વચ્ચે વચ્ચે સમયાંતરે બ્રેક હોય છે, જ્યારે ડિરેક્ટર છે એ પેલું ચોટલી બાંધીને એને લાગેલા રહેવું પડતું હોય છે.
હમ હમ હા હા
એટલે ડિરેક્ટર બનવું એ બહુ જ અઘરું કામ છે.
હમ.
એઝ એ એક્ટર તમે કામ કરતા હતા, તમને ડિરેક્ટરની મિસ્ટેકો તમે બતાવતા હતા કે આમ કરવું જોઈએ કે આમ, કે ડિરેક્ટરોને આમ
મિસ્ટેક જેવું નહોતું, પણ એમાં કેવું છે કે હા, અમે હેલ્ધી કન્વર્સેશન અમારી વચ્ચે હંમેશા થતી હતી અને એનું સૌથી મોટું કારણ એ છે કે અમે નાટકના કરિયરની શરૂઆત મેં અને અમારા ડિરેક્ટર કર્તવ્ય શાહ સાથે કરી છે, એટલે મિત્રતાનો એક ઘરોબો છે.
કન્વર્સેશન થતી હતી કે ટૂંકમાં આમ નહીં હોવું જોઈએ, આમ એવું નહીં હોવું જોઈએ? બરાબર.
પ્લસ ચેતનભાઈ સાથે વર્ષો જૂની મિત્રતા છે. અમે જ્યારે નાટકની સ્ટ્રગલ કરવા માટે મુંબઈ ગયા ત્યારે અમારા સિનિયર હતા, ત્યારે સફળ અભિનેતા થઈ ગયા હતા, એટલે અમારી વચ્ચે હેલ્ધી બ્રેઇનસ્ટોર્મિંગ હંમેશા થતું હતું.
સફળ અભિનેતા સાથે કામ કરવાનું આમ હાર્ડ લાગે કે નોર્મલી એમ?
ના, એટલે એમાં કેવું છે કે સફળ અભિનેતાની સાથે સાથે is very humble human being, એની મજા છે. કારણ કે એક આમાં એવું છે કે જેટલા સફળ અભિનેતાઓ સાથે અત્યાર સુધી કામ કરવાનો મોકો મળ્યો છે ને, એમાંથી કોઈ પણ યુધિષ્ઠિરના રથ જેવું નહોતું કે જમીનથી અઢી ફૂટ અધ્ધર ચાલે.
બરાબર છે.
They are so grounded and humble કે ઓલવેઝ સપોર્ટ કરતા હોય છે. વેધર એ ચેતનભાઈ હોઈ શકે, મલ્હાર છે, સ્મિત પંડ્યા છે, હિતુ સર છે, હિતેન સર છે, they are all humble.
Chetanbhai સાથે એવી કોઈ આ પિક્ચરની એવી કોઈ ઘટના કે જે તમને શૂટ માટે કોઈ યાદ હોય કે શેર કરવા માંગતા હોય એવી કોઈ પ્રસંગ?
રોજ અમે એક એક અદ્ભુત સિક્વન્સ હતી. અમે અમદાવાદનો એક વિસ્તાર છે ગુલબાઈ ટેકરા કરીને, સ્લમ એરિયા છે, એકદમ કન્જસ્ટેડ ને એવો, અને આમાં ફિલ્મનું એક સિક્વન્સ છે કે એ રેડ પાડવા માટે એક જગ્યાએ જતા હોય છે અને એમણે જે ફોર્સમાં એન્ટ્રી લીધી એમની પાછળ ચાર ઓફિસર જોડાયા અને એ પેસમાં ગ્રેસફુલી એમણે જે વોક લીધી ને, તો ત્યાં સાઈડમાં ત્રણ ચાર એના પત્તા રમતા હતા અને થોડીક નશાની હાલતમાં હતા.
હમ હમ
તો એ લોકો એકચ્યુઅલમાં એક જણ ખાટલા નીચે સંતાઈ ગયું, એક ભાગી ગયું, બે ટેણીઓ ગભરાઈને ક્યાંક સંતાઈ ગયા. એ લોકોને એવું લાગ્યું કે એકચ્યુઅલમાં કંઈક રેડ પડી છે. અને હમણાં પાછું ચેતનભાઈએ કાઉન્ટર બી લીધું, ક્યાં ગયા પેલાને પકડ, એટલે બે જણા એની પાછળ ગયા.
એમાં એનો અવાજ પાછો ડરાવી
બેઝ વાળો અવાજ એટલે તરત પેલા લોકો ગભરાઈ જાય. એટલે અમે લોકો બહુ હસ્યા હતા. ચાલુ ટેકમાં ના હસ્યા, પણ ટેક પચ્યા પછી અમે લોકોએ લિટરલી પંદર મિનિટનો બ્રેક લીધો હતો.
લાસ્ટમાં શું કહેશો ભાવનગરના દર્શક મિત્રોને?
બસ, ભાવનગર પાસેથી જે પહેલેથી અપેક્ષા રહી છે અને ક્યારે ભાવનગર અમને નિરાશ કર્યા નથી, કારણ કે કલાને સમર્થન આપવું અને વિશ્વ સ્તરે કલાને આગળ વધારવી એ ભાવનગરની આગવી ઓળખ છે. તો બસ ભાવનાને એટલી જ વિનંતી છે કે આ વિષય એવો છે ને કે તમારા વડીલો, સ્નેહીજનો સાથે જોવા જજો અને જો દસ જણા જોશે ને એમાંથી પાંચ જણા પણ જો આનો ભોગ બનતા અટકી શકશે ને, તો અમને એવું લાગશે કે અમારો આ પ્રયત્ન સાર્થક છે. તો અવેરનેસમાં તમે પણ અમારી સાથે જોડાઓ નૈતિક જવાબદારી સમજીને. Thank you, thank you so much Bhavna.